સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સુપર સ્પેશિયાલિસ્ટ પ્રોજેક્ટ હેઠળ કેથેટરાઇઝેશન લેબોરેટરી એ સેવાનો શુભારંભ કરાયો છે. રાજ્યમાં સૌપ્રથમવાર સુરતની નવી સિવિલ ખાતે અત્યંત આધુનિક મશીન વડે હૃદયના બ્લોકેજ તેમજ માથાથી પગ સુધીની વિવિધ રક્તવાહિનીનું નિદાન અને સારવાર કરાશે. રાજ્ય સરકારના સુપર સ્પેશિયાલિસ્ટ પ્રોજેક્ટ હેઠળ રાજ્યમાં સૌ પ્રથમવાર સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અદ્યતન કેથેટરાઇઝેશન લેબોરેટરી એટલે કે કેથ લેબ્સ સેવાની શરૂઆત કરવામાં આવી છે. નવી સિવિલના ન્યુરોલોજીસ્ટ અને રેડિયોલોજીસ્ટ વિભાગ દ્વારા શરૂ કરાયેલી કેથ લેબ હેઠળ માથાથી પગ સુધીની વિવિધ રક્તવાહિનીનું નિદાન અને સારવાર કરવામાં આવશે. અંદાજિત બાર કરોડના અદ્યતન બાય પ્લેન મશીન દ્વારા એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, સ્ટેન્ટિંગ અને પેસમેકર ઇમ્પ્લાન્ટેશન કે જે માટે ખાનગી હોસ્પિટલમાં પાંચથી પચાસ હજારના શુલ્ક લેવામાં આવે છે, તો સારવાર અહીં નિઃશુલ્ક આપવામાં આવશે. આ વિશે વધુ જણાવતા surat નવી સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારે કહ્યું કે રાજ્યના સરકારના સુપર સ્પેશિયાલિસ્ટ પ્રોજેક્ટ હેઠળ નવી સિવિલ ખાતે ન્યુરોલોજીસ્ટ અને યુરોલોજીસ્ટ વિભાગ કાર્યરત થઈ ચૂક્યો છે, ત્યારે કેથ લેબ સાથે ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની સેવા શરૂ કરાઈ છે.
નમસ્તે, હું ડૉક્ટર ધારિત્રી પરમાર, ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતની સુપ્રિન્ટેન્ડન્ટ છું. આજે આપ સર્વેને જનતાને જણાવવાનું કે surat સિવિલ હોસ્પિટલ ખાતે કેથલેબ મશીન, જે પીએમ એસએસવાય એટલે કે સુપર સ્પેશિયાલિટીના નેજા હેઠળ પીએમ ઓફિસ તરફથી મળેલું છે, જેને અમે કાર્યરત કરેલ છે. આ મશીનમાં તમને ખબર હોય એ રીતે ખબર છે એ રીતે કે એન્જિયોગ્રાફી કરવામાં આવે છે. મોટા ભાગનાને ખબર હોય છે કે કોઈ પણ કાર્ડિયાક ડિસીઝના ટ્રીટમેન્ટ માટે અને ડાયગ્નોસિસ માટે કેથલેબ વપરાતું હોય છે, પરંતુ જાહેર જનતાને એ પણ જાણ હોવી જોઈએ કે આ સિવાય ન્યુરોલોજી અને ઘણા બધા પેરિફેરલ વાસ્ક્યુલર ડિસીઝ માટે પણ આ ઇન્સ્ટ્રુમેન્ટ વાપરી શકાય છે. અમે કાર્ડિયાક સેવા આપવા માટે હજુ સક્ષમ થયા નથી, પરંતુ ન્યુરોલોજીના પેશન્ટ્સ અને બીજા ઇન્ટરવેન્શનલ પ્રોસિજર માટે આ મશીનને કાર્યરત કરેલું છે. જનરલી આ મશીનની સેવાઓ જે બહાર પાંચ હજારથી માંડીને પચાસ હજાર સુધીના ખર્ચામાં થતી હોય છે, જે આજની તારીખમાં gujarat સરકાર તરફથી ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. આગળ જતાં સમય જતાં સરકાર તરફથી કોઈ ઇન્સ્ટ્રક્શન આવે તો શક્ય છે કે ચાર્જેબલ થાય, પરંતુ આજે અમે ન્યુરોલોજી વિભાગ અને રેડિયોલોજી વિભાગના સહયોગથી, મેટ્રન્સ અને અમારા આરએમઓ અને ઘણા બધા વિભાગોના સહયોગથી આ સેવા શરૂ કરેલ છે, જેની હેઠળ આજે અમે બે પ્રોસિજર પૂરા કરેલ છે. વધારામાં જણાવીએ તો surat સિવિલ હોસ્પિટલ મૂળ તો આ એરિયાની એટલે કે સાઉથ ગુજરાતની સૌથી મોટી ટર્શરી હોસ્પિટલ ગણાય છે, પરંતુ એક નવું પગલું અમે સુપર સ્પેશિયાલિટી બનવાની દિશામાં પણ ભરી રહ્યા છે. અહીંયા સુપર સ્પેશિયાલિટીના હેડ હેઠળ અમે ન્યુરોલોજી ઓલરેડી શરૂ કરી ચૂક્યા છે.
જે ટર્શરી સેવાની અંડરમાં જ ચાલે છે, પરંતુ ન્યુરોલોજી અને ન્યુરોસર્જરીના વિભાગ મારા કાર્યરત છે. એમાં પીજી સ્ટુડન્ટ પણ આવે છે. યુરોલોજીના ડિપાર્ટમેન્ટ હેઠળ અમે લિથોટ્રિપ્સીની સેવા પેશન્ટને ફ્રીમાં આપીએ છીએ અને ડાયાલિસિસની સેવા પણ અમારી અપગ્રેડ થયેલ છે. એ સિવાય કહી શકાય તો કાર્ડિયાક સેવા માટે અમે યુએન મહેતા હોસ્પિટલ સાથે કોલોબરેશનમાં અહીંના સેન્ટરને ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. Thank you.
હું ડૉક્ટર હિરેન રાઠોડ છું, ન્યુરો અને vascular intervention radiologist, civil Surat civil હોસ્પિટલની અંદર અમે હવે કેથલેબની સર્વિસીસ, કેથલેબ શરૂ થઈ છે, તો એના લાભ અર્થે હવે પેશન્ટને એન્જિયોગ્રાફી અને ન્યુરો અને વાસ્ક્યુલરની બધી પ્રોસિજરો આપણે ત્યાં સિવિલની અંદર થઈ શકશે. પ્રોસિજર્સની અંદર વાત કરીએ તો પગથી લઈને માથાની બધી પ્રોસિજરો ઇન્ક્લુડ થાય છે એન્ડોવાસ્ક્યુલર, જેમાં મોટા ભાગે હિપેટોબિલિયરી પ્રોસિજર્સ હોય છે, અમુક પેરિફરલ વાસ્ક્યુલર પ્રોસિજર્સ હોય છે, જેમ કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગયું, સ્ટેન્ટિંગ થઈ ગયું, પગની નસું બંધ પડતી હોય, દબાઈ ગઈ હોય તો એની એન્જિયોપ્લાસ્ટી, સ્ટેન્ટિંગ થઈ ગઈ. પછી અમુક રિનલ ઇન્ટરવેન્શન્સ છે કે જેની અંદર કોઈ નસની અંદર ફુગ્ગો બન્યો છે, એન્યુરિઝમ બન્યું છે, તો એનું કોઇલિંગ છે, એની માટે ફ્લો ડાયવર્ટર કે એ સર્વિસીસ છે, તો એ બધું પણ શક્ય બનશે. એના સિવાય ઓન્કોલોજીની અંદર કે જે કેન્સરના દર્દીઓ છે, તો એમાં અમુક પેશન્ટની અંદર જેમાં અમારે નસની અંદર જઈને દવા આપવી પડતી હોય છે, કીમો એમ્બોલાઇઝેશન અમે બોલતા હોઈએ છીએ, તો એ બધી સર્વિસીસ પણ હવે સિવિલની અંદર પોસિબલ બનશે. એન્ડ ટાઈમ સાથે અમે અમારું આ સ્પેક્ટ્રમ, રેડિયો ઇન્ટરવેન્શન રેડિયોલોજીનું સ્પેક્ટ્રમ અમે વધારીને જેટલું બેસ્ટ આપી શકીએ પેશન્ટને એવું કરવાની અમારી કોશિશ રહેશે.
હાલ આ સેવાઓ surat નવી સિવિલ ખાતે અપોઇન્ટમેન્ટ આના આધારે કરવામાં આવશે. વધુમાં તેમણે કહ્યું કે કેથલેબ સેવાના પ્રથમ દિવસે જ સિવિલમાં માથા અને પગના દર્દીને સફળ એન્ડોવાસ્ક્યુલર ઇન્ટરવેન્શનલ સારવાર કરાઈ છે. તેમજ ભવિષ્યમાં કાર્ડિયાક વિભાગની સંપૂર્ણ સેવા ઉપલબ્ધ કરવાની દિશામાં કાર્ય થઈ રહ્યું છે. અદ્યતન કેથ લેબની સુવિધા થકી નવી સિવિલ દર્દીઓ સેવામાં વધુ એક કદમ આગળ વધી છે. નવી સિવિલ ખાતે કેથ લેબનો પ્રારંભ વેળાએ doctor Ketan Nayak, intervention neurologist doctor Prayag Makwana, radiologist વિભાગ doctor Purvi Desai, intervention radiologist doctor Hiren Rathod, nursing superintendent Niraj Patel, વિવિધ ટેકનિશિયન સહિતની સમગ્ર ટીમ અને મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Hind T V news, Surat.